તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ટ્રક અને બાઇક વચ્ચે થયેલ અકસ્માતમાં કુલ બે વ્યક્તિના મોત, જ્યારે એકને ગંભીર ઈજા થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. જેમાં સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજાથી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર સાણોદરના પાટિયા પાસે પાર્ક કરેલા ટ્રકની પાછળ બાઇક ઘૂસી જતા બાઇક સવાર ત્રણ યુવકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જે તમામને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેઓને તપાસી બે યુવકોને મૃત જાહેર કર્યા હતા. ત્રણેય યુવકો વાવડી ગામેથી શ્રીમંત પ્રસંગમાંથી પરત ઘેર જઈ રહ્યા હતા, તે સમયે અકસ્માત નડ્યો હોવાનું જાણવા મળ્યું હતું. ત્રણેય યુવકો ભાવનગર પાસેના નજીકના સિદ્ધસર ગામના હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. બે યુવાનોના મોતને લઈને ભારે ચકચાર મચી જવા પામી છે.